કેવા છો મિત્રો? આજે છે 100, સોરી, 50 દિવસનો ચેલેન્જ 1. તો આજે આપણે બનાવવાના છીએ લસણની ચટણી અને એમાં બહુ રોમાંચક હશે, એટલે ચાલો શરૂ કરીએ.
મારા ભાઈએ તમને કીધું છે એ પ્રમાણે આપણે ડુંગળીની ચટણી બનાવીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, દરેક સામગ્રી અહીંયા છે અને બાકીની વસ્તુઓ હજુ લેવાની બાકી છે, પણ આપણે અહીંયા લસણ વાટી દીધું છે, તમે જોઈ શકો છો. અને હજી પણ આપણે ઘણું બધું કામ છે જે આપણે અહીંયા સમાપ્ત કરીએ. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે છે ને જે મરચાં છે ને એને કટિંગ કરી દઈએ. તો મિત્રો, મમ્મીએ કીધું એ પ્રમાણે આપણે મરચાંને કટિંગ કરી દઈએ છીએ. બસ બે જ મરચાં નાખવાના છે, તીખું થઈ જશે. તો ચાલો મિત્રો, અહીંયા મરચાં પણ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે મિત્રો અહીંયા જરૂરી છે વઘાર. તો અહીંયા આ ડબ્બાની અંદર આપણે થોડો વઘાર નાખી દઈશું અને જોડે જોડે આ લીલા મરચાં જે છે તે બાદમાં નાખીશું. આ છે જીરું, તો થોડું જીરું પણ નાખી દઈશું. હવે આ છે સૂકા મરચાં, તો સૂકા મરચાંનો તો પણ ઉપયોગ કરવાનો છે. તો મિત્રો, અહીંયા બે સૂકા મરચાં લઉં છું અને તેના બે ટુકડા કરીને આની અંદર નાખી દઉં છું. તમે વધારે નાખી શકો છો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા જેટલી પણ વસ્તુ છે તે બધી મેં પૂરી કરી દીધી છે. હવે આનો ઉપયોગ કરવાનો નથી, ઓકે? તો મિત્રો, ચાલો વઘારવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે પણ આવી જાઓ મારી સાથે. તો મિત્રો, આ છે તેલની બરણી, તો એને આપણે સાઈડમાં મૂકીએ. અહીંયા છે જે ગેસ તે ચાલુ કરી દઈએ. હવે જે આપણે તપેલું છે તે રાખીને આપણે એની અંદર સૌ પ્રથમ તેલ નાખી દઈએ.
તો માપ જે માપસર હોય છે રોજનો એ પ્રમાણે મેં તેલ પણ નાખી દીધું છે. હવે મિત્રો એને થોડી વાર ઉકળવા દઈએ. તો મિત્રો આ તેલ છે તે ઉકળ્યું નથી હજુ. આપણે ચેક કરવું હોય તો રઈ અથવા જીરું એક કણ નાખીને ચેક કરી શકીએ છીએ. તો થોડું જુઓ, હજી ગરમ થયું નથી. તો મિત્રો હવે તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે આજે જે હતું જે સૂકા મરચાં અને એ તે આપણે નાખી દઈશું. આ પ્રમાણે અહીંયા રીતસર આપણે જે વસ્તુનું કરવાનું હતું તે થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે મરચાં તે તેલની અંદર આમ કમ્પ્લીટ થઈ રહ્યા છે અને બુલબુલા આવી રહ્યા છે. હવે આપણે આ લીલા જે મરચાં છે તે પણ નાખી દઈએ. હવે જે આપણે લસણ વાટ્યું હતું તે નાખવાનું છે.
પતી ગયું તાર હું
તો મિત્રો જેટલું હતું એ બધું જ લસણની અંદર નાખી દીધું છે. હવે આને આપણે થોડીવાર આમ ચમચાથી ફેરવશું. એ બળી ના જાય એનું પણ ધ્યાન આપણે રાખવું જરૂરી છે. મરચાં પણ એકદમ તરાઈને આમ કમ્પ્લીટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તેલ બળી જાય એ પહેલાં આપણે ડુંગળી પણ નાખી દઈએ. તો તમે જોઈ શકો છો મેં અહીંયા ડુંગળી પણ નાખી દીધી છે. અને હવે આપણે એને કરી દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો આમ દેખવામાં પણ એકદમ મસ્ત દેખાય છે. તો હવે આપણે આની અંદર જે કંઈ મરચું મસાલા જે પણ નાખવાનું છે તે નાખી દઈએ. તો ચાલો હું ડબ્બો ઉતારું છું. તો મિત્રો આ છે મીઠાનો ડબ્બો અને આની અંદર તમામ મરચું મસાલા અને હળદર છે. આ છે ધાણા પાવડર, અને આ છે ઉપયુક્ત સામગ્રી પ્રમાણે મસાલા. તો મિત્રો, સૌપ્રથમ આપણે જે નાખવાનું હોય છે તે જરૂરી હોય છે મસાલા. તો ચાલો નાખીએ. તો ચમચી લઈ લઉં. તો અહીંયા તમે જોઈ શકો છો, આ એવી ચમચી. ત્યાં સુધીમાં ડુંગળી પણ કમ્પ્લીટ થઈ જશે. આ છે આપણી ચમચી, જેનાથી આપણે હળદર, મરચું, મસાલા દરેક ઉપયોગ કરીએ છીએ. તો હું આટલી હળદર નાખું છું સૌપ્રથમ. પછી આ મરચું તીખું છે એટલા માટે હું આટલું મરચું પણ નાખી દઉં છું. મસાલો થોડો વધારે હોય તો ચાલે, પણ હું આટલો જ નાખું છું. હવે આ છે મીઠું. તો આ રહ્યું મીઠું, એને પણ હું નાખી દઉં છું. તમે જોઈ શકો છો, દેખવામાં પણ મસ્ત એકદમ કમ્પ્લીટ દેખાય છે. આ છે ધાણા પાવડર, જે પૂરો થવાની તૈયારીમાં છે, તૈયારીમાં નહીં, પૂરો થઈ ગયો છે. ઓકે, તો મિત્રો, આટલું હતું લાસ્ટમાં, તે હું નાખી દઉં છું. જે સ્વાદ આવશે તે આવશે એના રીતે. ઓકે, તો મિત્રો, આ છે એક્સ્ટ્રા મસાલો, તે પણ હું નાખી દઉં છું. આ પ્રમાણે હા મેં દરેક મસાલા નાખી દીધા છે. હજુ પણ બે મસાલા બાકી છે, તે હું નાખીશ. તો આ છે આપણી સ્પેશિયલ સબ્જી માટેનો મસાલો. તો આપણે થોડોક જ નાખીશું આને. આ પ્રમાણે આપણે દરેક મરચું મસાલા નાખી દીધા છે. હવે આપણે જે કામ છે તે કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, હું એકવાર આને ફેરવી દઉં છું. તો ગેસ થોડો ડીમ કરી દઈશું. તો તમે નજીક આવીને જોઈ શકો છો કે મેં ખૂબ જ સરસ બનાવ્યું છે. દેખવામાં પણ ખૂબ જ સારું દેખાય છે. આ પ્રમાણે મેં શાક બનાવી દીધું છે.
Tam nekk.
સ્ટાર્ટ.
તો મિત્રો, અહીંયા હું કોબીજ હવે મોરી દઉં છું, કારણ કે અહીંયા ત્યાં સુધીમાં થોડું ડુંગળી છે તે ચડશે, ત્યાં સુધીમાં આપણે કોબીજ મોરીને કમ્પ્લીટ કરી દઈશું.
લીલો મરચો નાખેલો.
હા, તો અહીંયા તમે જોઈ શકો છો, થોડી જ વારમાં અડધી કોબીજ અમે કરી દીધી છે કમ્પ્લીટ. હવે બાકીની અહીંયા બાકી છે. ચાલો, તો અહીંયા તમે જો, આ પ્રમાણે મેં કોબીજની પણ કમ્પ્લીટ કરી દીધી છે. હવે આને ધોવી પડશે મિત્રો, તો હું પાણી લઈને આવું છું. હા, તો આ પાણી લેવા ગયેલી, પાણી આપણે નાખી દીધું છે. હવે આને આપણે ધોઈ દઈએ. કરે. તો મિત્રો, ચાલો કોબી નાખું છું અંદર. તો આ અહીંયા કોબી નાખું છું અંદર, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે આને ફેરવવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, હું આને ફેરવી રહી છું.
તમે પણ એકવાર બનાવી જુઓ, ખરેખર એટલું મસ્ત બને છે ને. અમે દર વખત આવું જ બનાવીને ખાઈએ છીએ. તમે જોઈ શકો છો કેવું આમ દેખાવમાં પણ કેટલું સરસ દેખાય છે, તો સ્વાદમાં કેવું હશે એકવાર તમે કોમેન્ટમાં બતાવી દેજો. તો અહીંયા જેટલા પણ મરચું મસાલા ચોંટી રહ્યા છે એ બધા આપણે કમ્પ્લીટ ફેરવી દઈશું. હવે મિત્રો, આ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણો ગેસ પણ એકદમ કમ્પ્લીટ છે ડીમ. હવે આને આપણે થોડી વાર માટે ઢાંકી દેવાનું છે. ચમચો પણ અહીં રાખીને આ બધી સામગ્રી હું ઉપર રાખું છું, તમે જુઓ ક્યાં મૂકું છું. તો આ છે મીઠાનો ડબ્બો. આ પ્રમાણે હું સામગ્રીને ઉપર મૂકું છું. તો આ
એક જતો તો કલાકમાં યુનિફોર્મ આવ્યો એટલે મેં એને મૂકી દીધો. અમે એવો કશા કામનો એવો લાગતો જ નતો. ભણવા ગયો એવો.
તો ચાલો, હું અહીંયા મારા વિડીયોને સમાપ્ત કરી રહી છું. આપણે હવે આગલા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બાય બાય.